મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આજે દેશ અને દુનિયામાં વધતી જતી આબાદી જીવન જરૂરિયાતની વસ્તુ પૂરી પાડવા માટે ઉદ્યોગો વધતા રહેલ છે, સાથે સાથે યંત્રો, વાહનો પણ વધતા રહેલ છે. આના લીધે વાતાવરણનું પ્રદૂષણ વધે છે. તેવી જ રીતે કૃષિ પાકોમાં પણ વિવિધ કૃષિ રસાયણોના અતિરેક વપરાશથી ખેત પેદાશો પ્રદૂષિત થતા લોકોના આરોગ્ય જોખમાણા છે. કૃષિ પાકોમાં ખાસ કરીને શાકભાજી પાકોમાં વધુ પડતો દવાનો ઉપયોગ થઈ રહ્યો છે, જેથી લોકોને પ્રદૂષણ રહિત શાકભાજી મેળવવા ખૂબ જ મુશ્કેલ બન્યા છે. આમ આ બધા પ્રશ્નોના ઉકેલ માટે કિચન ગાર્ડન પ્રયોગ એક ઉત્તમ ઉપાય છે. આજે આપણે કિચન ગાર્ડનની વાત કરવાની છે. કિચન ગાર્ડન એટલે કે ઘરગથ્થુ વપરાશ માટે આંગણામાં વાવવામાં આવતા ફળ, ફૂલ, શાકભાજી અને સુશોભિત છોડ. આમ તો એની વ્યાખ્યા પ્રમાણે રસોઈમાં વપરાતા કોઈ પણ વનસ્પતિનો ઉછેર બગીચામાં કરવો. કિચન ગાર્ડન માટે કોઈ મકાનનું ફળિયું કે મકાનની આજુબાજુમાં રહેલ ખુલ્લી જગ્યામાં વનસ્પતિ ઉછેરી શકાય છે. તેમજ મકાન ફળિયું કે આસપાસ જમીન ન હોય તો મકાનની અગાશી, રવેશ કે ઓસરીમાં પણ વનસ્પતિ ઉગાડી શકાય છે. કિચન ગાર્ડન માટે મકાનની આજુબાજુ ખુલ્લી જગ્યા તો જોઈએ જ, પરંતુ પૂરતા પિયત અને પાણીની સગવડતા પણ કરવી પડે છે. સામાન્ય રીતે નાના મોટા ખેતી કાર્યો કરવા માટે કોદાળી, પાવડો, પંજેડી, દાતરડી, ખુરપી, કોસ, કુહાડી, દોરી, સૂતળી, ચપ્પુ, કટર, કુંડા, ટોપલી, દવા છાંટવાનો પંપ, પાઇપ, નળી વગેરેની જરૂરિયાત હોય છે. કિચન ગાર્ડનમાં મૂળભૂત પાયાની બાબત તો હોય છે તે જુદા જુદા ખેતી કાર્યોની છે. જ્યારે કોઈ પણ પાક વાવવો હોય ત્યારે પાકને અનુરૂપ ગોળ કાર્ય, ક્યારા બનાવવા, ખામણા કરવા, નિંદામણ કરવું, પિયત આપવું, સફાઈ કરવી, ફળ શાકભાજી ઉગાડવા, કંદ મૂળ શાકભાજી ગોળ કરી કાઢવા નિયમિત રીતે કરવા પડે છે. આ ઉપરાંત શાકભાજી ઉપરાંત ફૂલ છોડ, કુંડા, માટલા, સિમેન્ટની ખાલી થેલી, માટીના છીપા, નકામા પીપમાં રાફડા, નવાણ જમીન, નદીનો કાપ તેમજ જંગલની જમીન છાણિયા ખાતર સાથે મિશ્ર કરી વાવેતર કરવું. સામાન્ય રીતે કિચન ગાર્ડન ઘરની આજુબાજુની જગ્યાથી આબોહવા અને ઋતુને અનુરૂપ પાકો લઈ શકાય છે. સૌપ્રથમ આપણે વાત કરીએ ફળ પાકોની, તો આ પાકો લાંબા ગાળાના હોય છે. ઝાડની વિશાળ જગ્યા જોઈએ, જમીનમાં મૂળ ઊંડે સુધી ઉતરી જતા હોય છે. ખાતર અને પાણી પણ વધારે જોઈએ છે. આથી જમીનની ઉપલબ્ધતા, પાણીની ઉપલબ્ધતા, ઝાડની ઉપયોગિતાને ધ્યાનમાં લઈને ફળ ઝાડનું વાવેતર કરવું જોઈએ, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ સરગવો, પપૈયા, કેળ, સીતાફળ, લીંબુ, મોસંબી, જમરૂખ, નારિયેળી, સફેદ જાંબુ, કાળા જાંબુ, આંબો અને ચીકુનું વાવેતર કરવું. શાકભાજી પાકો એ કિચન ગાર્ડનનો અગત્યનો ઘટક છે, કેમ કે ઘરમાં શાકભાજી દરરોજ જરૂરિયાત રહે છે કે જે બગીચામાંથી શુદ્ધ અને તાજા મળી રહે.
અન્યમાં જગ્યા પણ ઓછી જોઈએ છે. અમુક શાકભાજી કુંડામાં લઈ શકાય છે. શાકભાજી પાકો પણ અલગ અલગ વર્ગના હોય છે, જેમાં ભાજીઓ, વેલાવાળા, કંદમૂળ અને સામાન્ય શાકભાજીનો સમાવેશ થાય છે. પ્રાથમિકતાની દ્રષ્ટિએ ભાજી પાકોને પ્રથમ પસંદગી આપવી, કેમ કે ખાતર, પાણી અને જગ્યાની ઓછી જરૂરિયાત, ટૂંકા ગાળાના નહિવત ખર્ચાના પાકો છે. સાથે સાથે ભાજીઓ ખનિજોથી ભરપૂર હોય છે. પૌષ્ટિકતાની દ્રષ્ટિએ અગત્યના પાકો છે, જેમાં શિયાળામાં મેથી, પાલક, સુવા, ધાણા, જ્યારે ઉનાળા ચોમાસામાં તાંદળજો અને ફુદીનાનો સમાવેશ થાય છે. ત્યારબાદ અનુક્રમે વેલાવાળા શાકભાજીમાં ટિંડોરી, ગલકા, કારેલા, તુરિયા, દૂધી અને કંટોલીનો સમાવેશ થાય છે. વેલાવાળા પાકોમાં ટિંડોળી સિવાયના પાકોને ઉનાળા અને ચોમાસાની ઋતુને અનુકૂળ આવે છે. શાકભાજીના વેલા ઘર આંગણાના ફળ, ઝાડ, મકાન, મંડપ, દિવાલ, અન્ય ઝાડ ઝાખરા પર ચડાવીને પાક લઈ શકાય છે. આમ ફક્ત જમીનમાં ખામણાથી પાક લઈ શકાય છે. ત્યારબાદ દરરોજ ઉપયોગમાં લેવાતા અન્ય શાકભાજીઓમાં રીંગણા, ટમેટાં, મરચી, ગુવાર, ભીંડો, વાલોળ, પાપડી, અળવી, મીઠા લીમડાનું વાવેતર પણ કરી શકાય છે, જેમાં રીંગણ, ટમેટાં, મરચી બારે માસ લઈ શકાય છે, પરંતુ તેમનું ધરું 2 માસથી અગાઉ કરવું પડે છે. વાલોળ, પાપડી શિયાળામાં જ થાય છે. ગુવાર અને ભીંડાને ઉનાળુ અને ચોમાસું ઋતુ અનુકૂળ આવે છે. અળવી અને મીઠો લીમડો બારે માસ થાય છે. તે જમીન અને કુંડામાં પણ લઈ શકાય છે. જો જમીનની ઉપલબ્ધતા પૂરતી હોય તો કંદમૂળ પાકો જેવા કે ડુંગળી, લસણ, શક્કરિયા, બટાટા, ગરમર, બીટ, ગાજર, મૂળા, સુરણ, આદુ અને હળદરનું વાવેતર કરી શકાય છે. આ ઉપરાંત કંદમૂળ પાકો લેવા માટે જમીનને છાણિયા કે અન્ય સેન્દ્રિય ખાતર સાથે મિક્સ ભરભરી કરવી પડે છે. આમ તો દરેક વનસ્પતિનું આયુર્વેદિક મહત્ત્વ રહેલ છે, તેમ છતાં કુંવારપાઠું, તુલસી, ચણોઠી, લેમનગ્રાસ, સુવા, ફુદીનો, જીવંતિકા, સરગવો, બીજોરી પાકોનો ઉપયોગ દવા તરીકે કરવામાં આવે છે. આ પાકોમાં કુંવારપાઠું, તુલસી, લેમનગ્રાસ અને ફુદીનાનું વાવેતર કુંડામાં પણ થઈ શકે છે. ફૂલ છોડની જો વાત કરીએ તો તેમાં છોડ અને શ્રુપનો સમાવેશ થાય છે. તે મકાનના આંગણાની શોભા વધારે છે, સાથે સાથે વાતાવરણમાં આહલાદક અને પ્રફુલ્લિત રાખે છે. ફૂલ છોડનું વાવેતર મકાનના આગળના ભાગમાં કુંડા કે ફળિયામાં નાની ક્યારી બનાવી કરવું જોઈએ. ફૂલ છોડમાં ગુલાબ, ગલગોટા, ગાદલિયા, પોયણું, બટનિયા, જાસૂદ, રજનીગંધા, બારમાસી, મધુમાલતી, પારસ, કામિની, ટગરી, પારિજાત, બુગનવેલ. સુશોભિત છોડમાં વિવિધ પ્રકારના ક્રોટન વાવી શકાય છે. કિચન ગાર્ડનમાં અન્ય જીવન જરૂરિયાત શોભા વધારતી વનસ્પતિનું પણ વાવેતર કરી શકાય છે, જેમાં શેરડી, અળવી, નાગરવેલ, અગથિયા, સરગવો, આંકડો, પનેરવો, અજમા વગેરેનો સમાવેશ થાય છે.
કિચન ગાર્ડનમાં ખેતી માવજતમાં નિયમિત રીતે પાણી આપવું જોઈએ. ખાતર વ્યવસ્થામાં ખાતર સમયે છાણિયું ખાતર, ખોળ, નવાળ, માટી ઉમેરવી પડે છે. તેમજ જરૂરિયાત મુજબ યુરિયા, ડીએપી અને પોટાશ ખાતર આપવા પડે છે. રોગ જીવાત નિયંત્રણ માટે ખાટી છાશ, ગૌમૂત્ર, લીમડાની દવા અને ચૂલાની રાખનો છંટકાવ કરવો જોઈએ. બગીચામાં થતા મોટાભાગના ફળ, પાન, આખા છોડનો સીધો ઉપયોગ રસોઈ, સલાડ, સંભારા કે અથાણામાં થતો હોય છે. જ્યારે અમુક વનસ્પતિના ઘરગથ્થુ ઉપયોગમાં બાબતોને ધ્યાનમાં રાખવાની હોય છે. જેમાં સૌપ્રથમ વાત કરીએ તો અગથિયાની કૂણી શીંગ ઉતારી તેના નાના ટુકડા કરી તેનો સંભારો બનાવવામાં આવે છે. ત્યારબાદ ગરમર એ કંદમૂળ શિયાળો પાક છે. તેના ડાખરા અને કંદમૂળ બંનેનો ઉપયોગ અથાણા બનાવવા માટે થાય છે. કૂણા ડાખરામાંથી પાન દૂર કરી નાના નાના ટુકડા કરી ધોઈ રાઈના કુરિયા અને મીઠા સાથે મિક્સ કરી બરણીમાં ભરવામાં આવે છે, જે 15 દિવસ પછી તેનો ઉપયોગ કરી શકાય છે. મૂળિયાને પાણીથી ધોઈ ઉપરની છાલ કાઢી તેના નાના નાના ટુકડા કરી મીઠા સાથે મિક્સ કરી સલાડ તરીકે સીધો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે અથાણા માટે સાફ કરેલ મૂળને છાલ કાઢ્યા સિવાય 50% મીઠાના દ્રાવણમાં ડુબાડીને બરણીમાં રાખવામાં આવે છે. જો કુંવારપાઠાની વાત કરીએ તો તેના વિવિધ ઉપયોગ છે, જેમાં ફૂલદંડી કે જેને સ્થાનિક ભાષામાં સેલરા કહેવામાં આવે છે તેનો સંભારો બનાવવામાં આવે છે. આ ઉપરાંત પાનનો સફેદ ગર્ભ કાઢી સીધે સીધો ધોઈને ખાવાથી ડાયાબિટીસમાં પણ ફાયદો થાય છે. પાનની છાલના ટુકડા કરી સુકવણી કરી તેનું સૂકું અથાણું થાય છે. કુંવારપાઠાનો ગર્ભ અગ્નિદાહ ચામડી તેમજ અન્ય ચામડીના રોગ પર લગાવવાથી ચામડીના રોગ મટી જાય છે. વાલોળ પાપડી ઘેડ વિસ્તારમાં થતી સ્થાનિક જાત છે. તેને સુધારવાની ખાસ ટેકનિક છે, જેમાં પાપડીની છાલની અંદરની બાજુમાંથી પ્લાસ્ટિક બળ દૂર કરવું પડે છે. પાપડીના બીજ અને છાલ સાથેનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. પાપડી પાકે ત્યારે સુકવણી કરી તેના બીજ કાઢી તેનું શાક બનાવવામાં આવે છે, જેને દેશી ભાષામાં ઓડિયા કહે છે. તેવી જ રીતે તુવેરની લીલી શીંગનો સીધો શાકભાજી તરીકે અને પાક્યા બાદ સુકવણી કરી દાળ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. અમુક પાક ઋતુ આધારિત હોય છે, જે ઋતુમાં થતો પાકની ગુણવત્તા સારી હોય છે, જે અન્ય ઋતુમાં સારી ગુણવત્તાવાળો થતો નથી. આથી લીલી મેથી, કોથમીર, ફુદીનો, મીઠો લીમડો વગેરેની સુકવણી કરી પાવડર બનાવવામાં આવે છે કે જે બારે માસ ઉપયોગ કરી શકાય છે. અહીંયા મૂલ્યવર્ધન દ્વારા અરીઠા, કુંવારપાઠા અને કડવા લીમડાને ઉકાળી તેનું શેમ્પૂ, નાગરવેલના પાનનું જ્યુસ અને મુખવાસ, સરગવાની સિંગ અને પાનનો પાવડર, કુંવારપાઠા અને ગાજરનો મિશ્ર અથાણું તેમજ વગેરે વસ્તુ બનાવવામાં આવે છે. આમ કિચન ગાર્ડન આપણા કુટુંબની દરરોજ જીવન જરૂરિયાત તાજા શાકભાજી, ફળ, ફૂલ પૂરા પાડે છે. જીવન પ્રવૃત્તિમય રહે છે, આર્થિક ફાયદો પણ મળે છે અને સૌથી મકાનની આજુબાજુ પર્યાવરણ પણ સુધરે છે, જે માનવ અને પશુ પક્ષીઓ માટે આશીર્વાદરૂપ છે. હવે આપણે કરીશું નવીનતમ વાનગી રાગીની પિઝા. રાગી એટલે કે નાગલીની દક્ષિણ ગુજરાતનો ધાન્ય પાક છે, જે પોષક તત્વોથી ભરપૂર છે. નાગલીમાં કેલ્શિયમ અને લોહીનું પ્રમાણ ધાન્ય પાકો કરતાં ભરપૂર હોય બેબી ફૂડ બનાવવામાં ઉપયોગી છે.
નાગલીના રેશાની માત્રા વધારે હોવાથી ડાયાબિટીસ અને હૃદયરોગના દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો રાગીના લોટને જરૂરિયાત મુજબ છાશમાં અડધી કલાક પલાળી ધીમા તાપે નોનસ્ટિક આકારમાં ફેલાવવામાં આવે છે. 10 મિનિટ પછી રોટલો શેકાઈ જાય ત્યારબાદ રોટલાનું પડ ફેરવી અગાઉથી તૈયાર કરેલ શેઝવાન સોસ રોટલા પર પાથરવામાં આવે છે અને ત્યારબાદ લીલા મરચાં, કોથમીર, ફુદીનાના મિશ્રણની લીલી ચટણી પાથરવામાં આવે છે. ત્યારબાદ ગાજર, બીટ, પાલક, કોથમીર, કેપ્સિકમ પાથરવામાં આવે છે અને સ્વાદ માટે જરૂર લાગે તો ચીઝ ખમણી ઉપર છાંટી ગેસ સ્ટવ ઉપર 5 મિનિટ રહેવા દેવામાં આવે છે. આમ રાગીનો પિઝા તૈયાર થાય છે. ત્યારબાદ કટરથી જરૂરિયાત મુજબ ટુકડા કરીને ખાવામાં આવે છે.